અંજાર તાલુકાના વરસામેડી અને સિનુગ્રા ગામની સીમના ગેરકાયદેસર દબાણો દૂર કરીને સરકારી જમીનને ખુલ્લી કરાવતું વહીવટીતંત્ર. કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ તેમજ અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરીના માર્ગદર્શન અંતર્ગત અંજાર મામલતદાર શ્રીમતી બીવી ચાવડા અને તાલુકા વહીવટી તંત્રની ટીમ દ્વારા વરસામેડી તથા સિનુગ્રા ગામની સીમમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન વરસામેડી સીમમાં એરપોર્ટ રોડની બાજુમાં આવેલી સરકારી જમીન પર ગેરકાયદેસર કોમર્શિયલ દુકાનોના દબાણોને દૂર કરીને અંદાજિત બસો સાઠ ચોરસ મીટર સરકારી જમીન, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંચ લાખ પાંસઠ હજાર સાતસો સાઠ છે, તે ખુલ્લી કરવામાં આવી હતી. આ જ રીતે સિનુગ્રા ગામની ગામતળની જમીન ઉપર ગેરકાયદેસર બાંધવામાં આવેલા બસો ચાલીસ ચોરસ મીટર દબાણને તોડી પાડવામાં આવ્યું હતું. સિનુગ્રાની સીમની આ કાર્યવાહીમાં અંદાજિત રૂપિયા ચોપન હજાર બસો ચાલીસની સરકારી જમીનને દબાણ મુક્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર, માર્ગ અને મકાન વિભાગ, પંચાયતના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને પોલીસના કર્મચારીશ્રીઓ જોડાયા હતા અને સરકારી જમીનને દબાણ મુક્ત કરાવી હતી તેમ અંજાર મામલતદાર શ્રીમતી બીવી ચાવડા દ્વારા જણાવાયું હતું.